મહેમદાવાદ પંથકના ખેતરો હજુ પણ જળબંબાકારની પરિસ્થિતિમાં. સમગ્ર મામલે મહેમદાવાદના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણે આપ્યું નિવેદન. મહેમદાવાદ પંથકમાં સિઝનનું 88.60% વરસાદ ખાબકી ચૂક્યો. મહેમદાવાદના મોદજ ગામ તેમજ તેના પરા વિસ્તારના ખેતરોમાં પાણી જ પાણી. મોદજ તેનો પરા વિસ્તારમાં વિક્રમપુર ઘોડાસરનો પરા વિસ્તાર, સુરજપુરા, અડબોલી તેમજ સુંઢા વણસોલના ખેતરોમાં પાણીમાં ગરકાવ. આ તમામ વિસ્તારોમાં કેનાલ અને એક્સપ્રેસ હાઈવેનું કામ થવાથી પાણી ભરાય છે. ધારાસભ્ય આ તમામ વિસ્તાર થઈ કુલ 3000 વીઘામાં પાણી ભરાય છે. ધારાસભ્ય ખેડૂત એક વીઘા દીઠ 5થી 7 હજાર રૂપિયા વાવણી પાછળ ખર્ચો કરે છે. ધારાસભ્ય આ તમામ સ્થળના ડ્રોન વિડીયો લઈ પ્રાંત અધિકારી સહિત અન્ય અધિકારીઓ સાથે મેં નિરીક્ષણ કર્યું. ધારાસભ્ય આ સમસ્યાનો કાયમી ઉકેલ આવે તે માટે સરકારમાં રજૂઆત કરી છે. ધારાસભ્ય અને હવે ઘણા વર્ષો બાદ આ સમસ્યા ઉકેલમાં સમસ્યા મામલે ચોક્કસ કામ થશે તેવી અમે ખેડૂત મિત્રને ખાતરી આપીએ છીએ. ધારાસભ્ય સીએમ રાઘવજી પટેલ મામલતદારને પત્ર લખી ખેડૂતોને વળતર મળી રહે તેવી માંગ કરી. ધારાસભ્ય વહેલી તકે સર્વે થાય અને સર્વેના આધારે ખેડૂતોને વળતર મળે તેવા પ્રયત્ન. ધારાસભ્ય.
ચોમાસામાં જે વરસાદ પડ્યો ગઈ રવિવારે, ત્યારબાદ અમદાવાદ તમારા વિધાનસભા મતક્ષેત્રના ઘણા વિસ્તારો આજે પણ પાણી ભરાયેલા છે. શું કાર્યવાહી થઈ રહી છે, શું કહેશો?
મહેમદાવાદ વિધાનસભામાં છેલ્લા અઠવાડિયામાં જિલ્લાનો અને ગુજરાતમાં જે વધુ વરસાદ પડ્યો એમાં મહેમદાવાદ વિધાનસભામાં મોદજ એના પરા વિસ્તાર એટલે વિક્રમપુરાથી માંડીને છેક ઘોડાસરનો પરા વિસ્તાર, સુરજપુરા, અડબોલી અને આ બાજુ વણસોલ, સુંઢા, આ બધા ગામોમાં લગભગ નહેરનું કામ અને આ એક્સપ્રેસ હાઈવેનું કામ થવાથી એટલા બધા પાણી ભરાય છે અને કુલ મળીને 3000 જેટલા વીઘામાં ખેડૂતોને આ તકલીફ થાય છે. ઘણી બધી મહેનત અને લાખોના ખર્ચે કુલ મળીને એક વીઘામાં 5થી 7 હજાર રૂપિયા ખર્ચો કરે છે આ ખેડૂત પરિવાર, અને પછી આ પાણી ભરાવાથી ખેતીને બહુ મોટું નુકસાન છે. કુલ મળીને નાની જમીન છે. 2 દિવસ પહેલા પ્રાંત અધિકારી શ્રી સુરજભાઈ બારોટ, અમારા મામલતદાર શ્રી, ટીડીઓ શ્રી, અમારા સંગઠન પ્રમુખ, અમારા તાલુકા પંચાયતના પ્રમુખ, આ બધા સાથે મળીને ટીમ મહેમદાવાદ તરીકે આ વિસ્તારની મુલાકાત લીધી છે અને વિશેષ ડ્રોનથી એક ચોક્કસ અંદાજ આવે, વર્ષોની આ સમસ્યાઓનો નિકાલ આવે એની માટે ડ્રોનથી પણ અમે વિઝ્યુઅલ લીધા છે અને આવનારા સમયમાં આ કાયમી ઉકેલ આવે એવું સરકારમાં અમે ગઈકાલે મેલ પણ કર્યો છે. આજે અમે વિઝ્યુઅલ પણ મેલ કરવાના છે.
તો કુલ મળીને 2 દિવસથી આ ચાલે છે અને વર્ષો પછી ચોક્કસ દિશામાં આ કામ થશે એવી અમે ખેડૂત મિત્રોને પણ, ખેડૂત પરિવારોને ખાતરી આપી છે.
ખાસ કરીને એક્સપ્રેસ હાઈવે માટે તમે શું રજૂઆત કરી?
એક્સપ્રેસ હાઈવે બન્યા પછી એક મોટો પાળો બની ગયો હોય એવું મહેમદાવાદ વિધાનસભામાં સર્જ્યું છે. આ કુલ મળીને જે તે વખતે કુદરતી પાણી એટલે વેણ રોકવાના લીધે વણસોલ અને આ બધા ગામોમાં કેટલાય એકરોમાં પાણી ભરાય છે અને પાણી સમયસર નિકાલ નહીં થવાના કારણે એ ખેતીને નુકસાન થાય છે, જનજીવનને નુકસાન થાય છે, સ્કૂલોના રસ્તા બંધ થાય છે, રસ્તા તૂટી જાય છે. આ બધી સમસ્યાઓ ધ્યાનમાં આવી છે.
સાહેબ, જે ખેડૂત મિત્રોને નુકસાન થયું છે એમના વળતર માટે તમે કોઈ પત્ર લખ્યો?
મેં મામલતદારશ્રીને લખ્યો છે, સીએમ સાહેબને લખ્યો છે, રાઘવજીભાઈ પટેલને પણ લખ્યો છે. આજે ગાંધીનગર પણ જઉં છું અને ઝડપથી એનું સર્વે થાય અને સર્વેના આધારે આ ખેડૂતોને વળતર મળે એવી મારી લાગણી છે અને માગણી છે.
તમારા અંદાજથી કેટલું નુકસાન થયું છે અંદર ખેડૂતોને, ખાસ કરીને ડાંગરના પાક?
હવે કુલ મળીને ખેતીવાડી અધિકારીઓનો આ વિષય છે, પણ એકાદ વીઘામાં જોઈએ તો 5થી 7 હજારનું નુકસાન થયું હોય તો આ 3500 વીઘામાં આ નુકસાન છે. અને આપ પણ આ ઘટના સ્થળની મુલાકાતો, આ પાણી ભરાયું છે એ વિસ્તારની મુલાકાત લઈ શકો છો.
ખાસ કરીને ખેડૂતોને વળતર 100% ચૂકવાશે ખરું?
એક ગઈકાલે મેં વાત કરી ખેતીવાડી અધિકારી અને કલેક્ટરશ્રીને, તો ડાંગરની ખેતી છે તો 4-5 દિવસમાં, અઠવાડિયામાં આ પાણીનો નિકાલ થાય તો એનો નુકસાન ઓછું થાય છે, પણ કુલ મળી નુકસાન છે જ. ડાંગરનું રોપણી થયા પછી 4-5 દિવસમાં જ આ થયું તો ડાંગર બિલકુલ દેખાતી નથી, તેને સૂર્યપ્રકાશના દર્શન ના થાય, સૂર્ય ભગવાનના દર્શન ના થાય, સ્વાભાવિક રીતે કોઈ પણ વનસ્પતિ અને માણસનું જીવન શક્ય નથી. એટલે નુકસાન તો છે જ, પણ કેટલું પ્રમાણમાં થાય એ અધિકારીઓ નક્કી કરશે એવું કલેક્ટરશ્રીનું કહેવું છે.
અધિકારીઓને શું કહેશો આપ આ બાબતે?
કુલ મળીને આ નુકસાન વર્ષોથી થઈ રહ્યું છે, પણ આ વખતે એના નુકસાનનું વળતર મળે અને કાયમી નિકાલ થાય આ પાણીનો, કુદરતી રીતે થાય એવી અમારી લાગણી છે, અમારી માગણી છે.
નુકસાન?